આ તો એનો છેલ્લી એની ગિફ્ટ ને તે પાછી આપી દઉં. ફોન કરી બોલાયો કિરણિયા, તે રસ્તામાં જ આવતું હશે. હવે મારે તો મારા મા બાપ મસ્ત સંબંધ હો ગયો હો, વ્યવસ્થિત બધું હો. અને હવે મારે હવે એના અંગાત રાખવું નહીં, હવે તોડી નાખવું હો. આ છેલ્લો છેલ્લો હોય એનો ફોન ત્યાં તો બોલાવી અને એનો ફોન આપી દઉં એટલે મારા નીંદર છૂટું થઈ જાય. હવે હાલ જ આવતો હશે રસ્તામાં, ગમે તે આવતો હશે, આપી દેવો. હાથ તો નહીં રાખવું, હવે કશું રાખવું નહીં, હાલ જ આવતો હશે. હાલ તો આ સરસ સંબંધ મળ્યો. હવે બસ ખાલી ખોટું આખો દિવસ આપણે એનામાં ને એના મળીએ તો પછી સંબંધ ના થાય, કશું નહીં. એના કરતાં જે મળ્યું ને એ આવી.
ચમ બોલાય મને અત્યારે?
બસ આલે, હવે તારા ફોન હતો ને એ હું તને પાછો આપવા આવી હું.
ખબર, હું નોકરીની રજા પાડીને આવ્યો.
એ મારે નહીં જોવાનું, પણ હવે મારે તારા કશું રાખવું નહીં. મારે તો હું મારા સંબંધ થઈ ગયો બરાબર, એટલે હવે મને મારા મા બાપે કર્યું એ ખરું બરાબર.
તું મા બાપે કર્યું? આટલા દાડા મારા અંગત રમત કરી અને હવે કે મા બાપે કર્યું એ ખરું?
ના, પણ હવે મારે તો સારો સંબંધ મળી ગયો હો.
તો તું તો કહેતી હતી કે હું તારા અંગત લગ્ન કરે ને તારા અંગત ભાગી જાય.
એ હું કહેતી હતી, પણ હવે મને સંબંધ મળી ગયો, મને મન ગમતું મળ્યું બરાબર. એટલે લે તારી છેલ્લી ગિફ્ટ હતી, આ પાછી ફોન હતો બરાબર.
તને ખબર હે, આ હું ફોન ચેટલી મહેનતથી લાયો હતો?
એ મારા નહીં જોવાનું,
તારા માટે હું ઓવર ટાઈમ કરતો હતો નોકરીમાં.
એ ગમે તે કર્યું એ મારે જોવાનું ને.
બટાકાનો કટ્ટો ઉપાડતો હતો, ડુંગળીનો કટ્ટો ઉપાડતો હતો, તને ખબર ના હોય તો કહું.
એ ગમે તે કર્યું એ મારા.
અને તું છેલ્લે છેલ્લે એમ કહે કે હવે હું તને છોડવા માંગુ, તને થોડી શરમ નહીં આવતી?
ના ના, બસ બસ, મારા નહીં રાખવું. હવે મારો તો સંબંધ થઈ ગયો ને, એટલે ખાલી ખોટું મારે મારા ઘરની મા બાપની આબરૂ જાય એવું મારે કરવું નહીં. હવે મારા મા બાપ કરે એમાં મારે કરવાનું, જે જગ્યાએ લગ્ન કરે એ જગ્યાએ જ લગ્ન કરવાના.
તો મને પ્રેમ કર્યો વખત મા બાપને પૂછવા નથી જે કે હું કિરણને પ્રેમ કરું કે ના કરું?
એ વખત મારી બુદ્ધિ નથી, બાળક બુદ્ધિ હતી મારા.
હા? પ્રેમ નાનપણમાં હતો આપણો, સાચો હતો, ખોટો નતો. પણ હવે તને હું ગમતો નહીં કે હું ગરીબ હું એ હો, તો તું રૂપિયા વાળાને મોહી જઈ.
એવું ના, મારે તો વ્યવસ્થિત ઘરનો છોકરો અને રૂપિયા વાળું જ મને મળ્યું હોય, એટલે હવે ને તે હું તારી
હવે ખબર પડી તને રૂપિયા ભાડીને તું આ બધા નાટક કરી. જો ખબર, પૈસા તો આજ ઇન કાલ નહીં, પૈસા તો આમ એ ફટલાઈને કમાઈ લેશું, ખબર નહીં પડે તને. જો મારા પાસે કોઈ હતું તાર ફોન લાવવા માટે કાળી મજૂરી કરી, ભલે ડુંગળી બટાકા ઉપર, પણ તને ફોન લઈ આલે ને, તારી તો જરૂરિયાત બધી હું પૂરી કરતો હતો, નતો કરતો કે?
મારે કશું હવે વાપરવું નહીં. તમે હવે તમે જાઓ અને હું એ મારા રસ્તા જતી રહું, કારણ કે મારા ઘેર મારા ઘેર ના, મારે તો ઘેર મારા મમ્મી પપ્પાની વાત જોતો છે, હું જઉં છું અને તમારો ફોન આપી દીધો બરાબર.
એમ થોડું ચાલે કે તમે આમ જો હું આમ જતી રહું? ના ના,
ના ના, હવે હું નીકળું છું, મારા મોડું થાય છે બરાબર ને.
હોભર, મેં લગ્નની વાત કરી તું અવળી અવળી પાછી આય. હોભર, ઓય પાછી આય, ઈ ઓય પાછી આય, ના જાય મારી વાત હોભર, વાત પૂરી કરીને જ જાય.
ના, મારે કશું
આજ ઘેર જવું હતું કે તું ને કે તો હું નહીં, બસ ફેસલો થઈ જાય. હોભર, તાર જવું હોય તો જા.
હા,
આ બધું ફોનમાં હું ચાલુ કર્યું હતી? હોભર મારી વાત, તાર જવું હોય તો જા, બીજાના પરિણામ પડી જાય. જો જે દાડે તારા જોવાના આવશે ને એ દાડે તું મારું મરેલું મોઢું જોઈ, જોવું હોય તો જોઈ લે.
તમારે જે કરવું ને એ કરો, અત્યારે હું નીકળું છું. આ તમારો ફોન હવે.
હા હા, તું આટલી બધી બદલે છે. હું ખાલી મરવાનું નામ લેતો તારા તું કેવું કહેતી હતી ખબર હે?
હા,
કે ના તમારા વગર નહીં રહે કું. અત્યારે હું મરવાની વાત કરું એટલે તું કહે કે જો મરી જો.
એ મારા
મને નથી ખબર તું આવી બેવફા નીકળી. ને હું તારા અંગાત એક મિનિટ લવ ના કરત બોલ. આજ ખબર પડી કે ગરીબ પૈસાવાળી છોડીને કદી પ્રેમ ના કરાય. અમે પૈસાવાળી છોડી રહે ને પૈસાને જ ગમારે.
મારે કશું અભળું નહીં, હું નીકળું બરાબર. હવે તમે તમારો ફોન આપી દીધો બરાબર, હું જોઉં છું અત્યારે મારા મોડું થાય છે.
ચોખવટ કરીને નીકળ કે તારે શું કરવાનું હજી વિચાર લે હો.
એ તો
જો તું જે દાડે તારી જોન આવશે એ દાડે હું નહીં હોય હો, પછી પાછળથી પસ્તાવો કરી નહીં ચાલે.
એ મારો પ્રશ્ન નહીં, એ તમારું કામ છે બરાબર. હું નીકળું, મારા બી તમારો ફોન આપી દીધો.
હું દવા પીને મરી ગઈ ચોખ્ખું કહું ને તારું નામ લખે તો તારા લીધે મેં દવા પીધી.
એ તમારે જે કરવું એને એ કરજો, મારે કશું જોવાનું નહીં.
હાર જા, હાર જાય, તને આજથી જોઈ લેતા ને.
હવે હું નીકળું બરાબર.
જે દાડે તાર જોન આવે ને એ દાડે દવા ના પીવું ને તો આપણું નામ તને કિરણ એને જોઈ લેતા ને હેડ.
મમ્મી આખો દાડો તો ભેંસો ચાલ લેવડાય લેવડાય કરો તમે ઘેર રહો એટલે.
તે ચાર તો લેવી જ પડે ને.
પણ આખો દાડો ના હોય, તડકો ચેલો ચડ્યો હજુ તો ખરી.
ચમ તે તરકો થો કે તર્યો પણ બૂન પેલા એંડા જઈ હ શિખર ત્યાં નાખે.
આ બૂન ચો જઈએ, ક્યાં આવશે રે? તું આવી નહીં. આ તું એ ચાલ લેવા જપરક ના ના કે ઢગલો કર સતી ડાયરેક્ટ. આ મારા પૈણીને કષ્ટો મુના પૈણી બોલ બોલ ના કરશો.
સારું, બોલ બોલ કરશો નહીં.
તે ચાર તો લેવી જ પડે ને તાને દૂધ ખાવા નહીં જોતું.
તો હું તો એક જ ટાઈમ દૂધ ખાઉં.
તો એક ટાઈમ તો આનું પરી ખોહન
તમે એકલો ખાવો
તું તું ખાઈ છે ને તાર
અને તમે નહીં ખાતો?
એમાં તો દોરી બલાડા જેવી થઈ. હા, મમ્મી ઉપરથી ને મમ્મી હું કઈ છે બાપરી જોજો.
ટાઈમ હું તને જો ગયો આમ તાજી માજી તરબૂચ જેવી હું
તું ખાવાનું
તારો
શું
રાખ વધાર.
ખાઈ ખાઈ તાજા માજા થયો, આમ તો હું લાખો થઈ ગયું.
તું તો અમે બરી જોઈ બંધા બરેલી હોય એટલે
કાયમ નહીં બનેલી
હું કોઈ પૈસે, હું તો કોઈ પૈસે ભરું,
બરેલી એટલે તો એવી હે તને બરી જેલી
બરી ગયેલી
હું કોઈ પૈસે ભરતો જ નહીં.
નહીં લાગતી, કેવી લાગે મમ્મી?
એવી જ લાગે.
જો બરી જેલી અમે બરી જેલી જેવી લાગે
હું કોઈ પૈસે ભરતી જ નહીં, હું કોઈ ભરું હું કોઈની પર.
એટલે તો એવી થઈ છે બરી બરી કાળી મેં એમને નહીં થઈ. તું મને ખબર હે પેલા જેવી ધોરી હતી.
આવું બધું કહેશો નહીં કે મારા મમ્મી બોલાવીશ.
તો કઈ દે છે તાર માને કોઈ બીવાતો નહીં તારી મારથી કોઈ કોઈ મારી મમ્મી હે કોઈ
હા, મારા મમ્મી બોલાય. રૂપિયા લાયા છો નહીં તો મફત લાયા, રૂપિયા લઈને લાયા હો.
તે રૂપિયા અમે આલ્યા, તમે કોઈ નહીં આલ્યા ને આમાં કોઈ. તમે રૂપિયા આલ્યા સારું હતું તો અમારે અત્યારે આટલો બધો ખર્ચો થોત જ નહીં. મારા બુનના વખત શું કરવાનું પછી?
એ બુનને પૈસા રૂપિયા લેજો.
હા, અમને એવું લેતા નહીં આવડતું, અમે કંકુની
ના ના રૂપિયા લેવાતા છું.
તમને નહીં આવડતું એ તો સોનામાં રૂપિયા ઘટલો હો, ખબર નહીં પડે અમને.
કન્યા લે કોઈ. અરે અમે ના લઈએ, તમારા જેવા નહીં તે બે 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 ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈએ કોઈ.
મમ્મી,
હા બુન મમ્મી
ઓ ઓ
એ મમ્મી, તું કાળા થઈ જઈ ચાલ ભાઈ, થઈ ચાલ.
એ ચાલ લઈએ હે.
ના હજુ આટલી જ થઈ હજુ હાલ આ જ છીએ ને.
આ મમ્મી, એમનો ફોન આવ્યો તો ના કે હું આવું બોલાબા હો.
હા હા
ઓહો, મારો સંબંધ કરે ને છોકરો, હું બોલાવું હોય કહેતા હતા મારું ભાઈ ભાઈ બોલાવવો હોય ને.
તે બોલાવો
હા બોલાય, મન તો હું હતો સૌથી સારું તમારે બે રાગ આવતો હોય તો.
તાન.
હા, હવે આવતા જશે, ફોન કર્યો હેડો, હવે આવતા જશે.
તમારે તો અમારે તો મારો ઓલે વચ્ચે કે ઉપર કોઈ
પણ એમણે હું કોઈ બોલાવો જોવા જાણ્યા વગર
ના, એ આપવાનું કહેતા હતા તે આપવું હો.
ચમ હગું કર્યું હોય બીવા રાગ આવતો હોય ફરવાય જ હોય.
એમણે ફરવા કુંવર સોટ ના મોકલા ફરવા કોઈના હંગાત.
એવું કોઈ ના હતા, જમાનો બદલાઈ ગયો હોય તને ખબર ના પડતું.
બાપા જમણો તો બદલાઈ ગયો, સાચી વાત હો, પણ ના નું થયું થવાનું થઈ ગયું.
અનાજ ખાલી હગું કરી વાત કરી એટલે છોરી તો જ જતી રહે. હારત પહેરવાની જરૂર નહીં કોઈ.
સારું બાપા રાખો, મારી વાત માનશો નહીં તો.
તારી વાત તું મોને જેવી હે કોઈ.
હા,
ભાભી તમે કેમ આવું કહો?
ખાલી તને ખબર તો એ બળી ગયેલી હે, એટલે તો બળી બળીને એવી થઈ ગઈ હે.
મારી જોડે મારી વાત તો ફોન તો જ નહીં મારી વાત તો.
હવે ચાલ આવશે તે હવે ફોન કર્યો, આવશે ખરા.
તે ફોન કરીને બોલાય.
ફોન કર્યો. હલો.
હું તો કહું રવા દેવો નોટું થશે.
હેલો.
અવાજ નહીં આવતો ખૂબ.
હલો,
હા, આજ કેટલા પોકે આવવાના હતા તે?
આવું જ છું હવે.
આ આવો, મેં આ ખેતરમાં ચાર વાટીએ હો, રેલાવાળા ખેતરમાં.
એ હા, આવું.
અને ખાવાનું પૂછી જો, ખાવાનું ખાવાનું
હા, રેડો હું અને જમવાનું હોય ને.
હા, જોઈએ હાલો આવીને.
હા, આવો હેડો ફટાફટ.
તો હું બનાવીશું આપણે હોટલમાં લઈ આવું.
હા, પનીરનું શાક ને બધું લઈ આવો.
હા, જો આવું જોવો હતા.
મારા ભાભીને ઘેર મોકલો, રોટલી બોટલી બનાવશે.
હું તો કોઈ રોટલી બોટલી કરવાની નહીં, હું તો કશું કરવાની નહીં રોટલી મોટલી.
જાલી બળી ગયેલી જાને
એ બરી જેલી મેકલો અમે.
એને જોવા આમાં જોવા આવે.
મમ્મી
તે જો તને જો
હા,
મોકલો.
જાણે કે તને ખોદી નાખે તો એટલા એટલા.
તે હું તો કહું જા બેટા,
હા
તું બેટા બેટા ના માથે ના ચડાય ને
પંચવા જાય હ ચા માથે ચડાવું.
એને મોકલ.
પણ મમ્મી એને જોવા જવાનું, મારે જવાનું જોવા તે ખાવા બનાવી મેલે
હા,
અરે જોવા નીચાનું હું ખબર નહીં પડતી એવું હોય આવું હીર્યા.
આલો.
ચોય આવે મહેમાન
જો મમ્મી મને બોલવો, મમ્મી બોલવો કરે છે મન.
કોનો મગજ જ નહીં બોચ ચો કોણ નાખે કોઈ ખબર નહીં.
શીખર
ઓય આવું હીર્યા, તું રોટલી બનાય, હું શાક લઈ આવું.
હા ભાઈ, બનતો ભાભીને ઓછી ખબર પડે, આપણે બોલ બોલ ના કરશે એમના વાદે.
ચાય ઓછી ને આ જીબરો તાટલો હ.
હા
હોવે, ચાય ઓછી.
સારું, હું તો આ હેડી માં તો જીબડો હોય ને મોટો તો મારે રહેવું જ નહીં.
બહુ લોકો જીબડો હજી તને ખબર. જા તું રોટલા કરજે જા.
હું તો આ હેડી તાન,
તું જા નહીં યાર, રોટલા કર નહીં યાર,
જા,
હું તો આ હેડી આવજો.
ખોટું.
ના રહેવું હોય તો.
મારે તો રહેવું જ નહીં. મારા બાપને બોલાવું, મારા બાપાને બોલાવીને હું તો કહી દઉં.
રોટલી કર સોની મોની જા.
અને
હું બધામાં
કહી દઉં કે
તેલ ના મોઈન રોટલીઓ બનાવજે, તેલ નાખજે વધારે.
હેરાન કરવાનું બોલો. હા
એ ભાભી, હા બેહો.
ઓ તેલ વધારે છે.
ના, મારે તો રહેવું જ નહીં.
હેડો તો આપણે બે ઘેર જઈએ.
તમારા દખા બધું થાય છે, તમારા દખો,
ના બેહો બેહો ભાઈ,
હા
તમારા દખો બધું થાય છે.
હા બેહો ભાભી, બેહો
રે રોટલી કરવા મોકલ જા તું નહીં જા જા
ના, તમારા દખો થાય બધું.
બેહો ભાભી, બેહો ભાભી,
તું જા રોટલી કરવા જા ને જા ઉપર રોટલી કરવા જા.
ના ના, હું કહું રોટલી કરીને
અરે રોટલી
ભાભી બેહો.
આવું,
કરવા જા દે તું તું
ના ભાભી,
રોટલી
જા દે બુન.
ભાભી બેહો.
કરીને આવશું, રોટલી કરીને આવું, હું જાઉં હું,
રોટલી કરવા જાય
હા હા,
બરોબર ને? હા,
ના જા તું બે ગુના એ તો જવા દે ને. એને મગજ નહીં કોંચો રાખે કે ખબર નહીં પડતી ને. આ ચૂકલી ચાર નહીં થઈ આટલું જ ત્યાં દીવ હજુ તો.
થઈ ગયું. કેટલા રહ્યા આયા તો હજુ આયા નહીં.
તાન એટલી થઈ
આ જોજે આટલું ઢગલો તો હજુ આટલું જ ચાર લેવી પડશે હજુ હાટેલું છૂટવું પડશે.
અને હજુ કેમ ના આયા? કઈ નહીં ફોન કર્યો મમ્મી?
એ બોલાવે ત્યારનો ફોન કર્યો હો.
તો હજુ આયા નહીં.
પછી કેટલી વાર પછી નહીં આવવાની.
મમ્મી આ આયા.
આયા.
આવી ગયા?
ઓ આયા.
હા આવો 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 મહેમાન. બોલો મારે તો હાથે નહીં હારા આવી ગયા.
વાંધો નહીં.
કેવું હા?
હા, આવો ને
હા હવે તો મેં જોજો પગે પડું ને.
તાણ આવામાં તો સારું આવા જમાઈ મળ્યા તે.
હા તો તમે બે ઘેર જો,
હા મમ્મી ભાઈ, અમે જઈએ ઘેર.
તો બે ઘેર જો, અમે ચાલીને આવીએ મમ્મી બે.
આઈએ
હા હેડો
હો હા તો તમે
હા તો વાંધો નહીં.
હેડો આપણે ઘેર હેડો.
જો હો મમ્મી એમ જેમ જવા દે, આપણે
એ
આવો જઈએ.
બે ચાલ લઈને જઈએ. પેલી રોટલી કરતો હતી કઈ કહું હપર મને કંટાળો આખો દાડો.
તાણ.
તું ચાલ લે જે ફટ દે. હું આયા સર તું ચૂંટણી નાખો બધું ફટ દે.
હા હે.
બેસો બેસો મોહા પાટી છે.
આ પથરા ભેગા કરવા દે. જેવી ને ધારી હતી ખાલી ખોટો મારા અંગાત દગો કરીને જતી રહે.
આ ઉત્તરાયણ આવી ગઈ તે ઉત્તરાયણ પતંગ લાવવા બધું લાવવાનું, બાપા, મારા ડ્રેસનો કાપડ અને બધું લાવવાનું હતું ઉત્તરાયણના.
આ પથરા હરખા કરું ને તો
તમે આવજો, મારા ડ્રેસનો કાપડ મારા ઉત્તરાયણના 2 દિવસ પહેલા આવજો, ડ્રેસ ને બધું લાવવાનું હોય ને એ લઈ આવીએ.
હે, આ તો મારી લવર હ.
અને પછી એક્ટિવા માં નવી લાવી દો.
જોજે, આ એરો ઘરવાળો એને હો ગયો. કાળિયો કાળિયો મેસ હ અને કે પાહી કે પૈસા વાળો હ. જોજે જો દેખાય હે, એના આંગા શોભ, એના આંગા તો હું શોભ એવો હતો અને એને ચેવો ઘરવાળો હો ગયો. ખાલી ખોટી મારી આબરૂ કાઢી. ગામમાં લોકોને ખબર પડશે કે કિરણે તારે લગ તારે તાર લવરે ચેવો ઘરવાળો હો ગયો. એના પહેલા મને દવા પીને મરી જવા દેજે. દવા ગામમાં લેવા જઉં, ચાલ લઈને આવું, એના કરતી કોમ કરો, પથ્થર મેલું બોડામાં તો મરી જાઉં. બોડામાં પથ્થર પછા દે.